પાટણના સાંતલપુરમાં ધોધમાર વરસાદથી જળબંબાકારની સ્થિતિ. સાંતલપુર તાલુકાનું જામવાડા ગામ સંપર્ક વિહોણું બન્યું. વરસાદને પગલે સીધાડા સુઈગામ હાઈવે પણ બંધ થયો છે. પાટણના સાંતલપુરમાં ધોધમાર વરસાદ વરસ્યો. સાંતલપુર તાલુકાનું જામવાડા ગામ જે સંપર્ક વિહોણું બન્યું છે. વરસાદને પગલે સીધાડા સુઈગામ હાઈવે પણ બંધ થયો છે. ત્યાંથી અવરજવર સંપૂર્ણપણે બંધ થઈ ચૂકી છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે તે પ્રમાણે જ્યાં જુઓ ત્યાં ચારે બાજુ પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. ગામ સંપર્ક વિહોણા બન્યા છે. બે ગામને જોડતો રસ્તો અત્યારે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. રસ્તો તળાવમાં ફેરવાઈ જતા લોકોની અવરજવર ત્યાંથી સંપૂર્ણપણે બંધ થઈ ચૂકી છે. નીચાણવાળા વિસ્તારમાં લોકોના ઘરોમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. જામવાડા ગામ જે સંપર્ક વિહોણું બની ચૂક્યું છે. સીધાડા સુઈગામનો હાઈવે જે બંધ થઈ ચૂક્યો છે. રસ્તા ઉપર પણ 2થી 2.5 ફૂટ જેટલા પાણી ભરાઈ ચૂક્યા છે, જેના પરિણામે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ચૂક્યું છે. જ્યાં જુઓ ત્યાં ચારે બાજુ પાણીનું જ સામ્રાજ્ય ફેલાયેલું.